નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અબુધાબી એરોડ્રોમ ખાતે આપણે ત્રણેક કલાક હોલ્ટ કર્યા પછી હવે અબુધાબીથી ટોરેન્ટો જવાનું છે અને આપણું વિમાન આવી ગયું છે અને આપણે એમાં બેસવા માટે કુલદીપભાઈને સાથે જઈ રહ્યા છીએ. એરોડ્રામથી વિમાનમાં બેસવાની વચ્ચેનો વોકવે છે અને આપણે ધીરે ધીરે પ્રયાણ કરી રહ્યા છે. અબુધાબીથી ટોરેન્ટો જઈ રહ્યા છીએ આપણે અને આ આપણી પ્રથમ વિદેશ યાત્રા છે. અમદાવાદથી અબુધાબી આવ્યા હતા અને અબુધાબી 3-4 કલાક રોકાયા હતા અને એ યાત્રાનો અને અબુધાબી એરોડ્રામનો એ બે વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ અને આ વિડીયો થોડો લેટ શેર કરી રહ્યા છીએ આપણે. અને અગાઉના વિમાન કરતાં આ ઘણું મોટું વિમાન છે. અબુધાબી ખાતે ઠંડી હતી એટલે આપણે કુલદીપભાઈનું સ્વેટર પહેરી લીધું હતું. અને આ આપણી બેઠક નંબર છે અને અબુધાબીથી ટોરન્ટો જઈ રહ્યા છીએ આપણે. અને અહીંયા બધી જ માહિતી આપણને આપવામાં આવશે. આ ઉપરાંત આપણે ફિલ્મ જોવા હોય, ગીતો સાંભળવા હોય તો એ રીતે પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને સાથે આપણું પ્લેન અત્યારે કઈ સ્થિતિમાં છે, કેટલા હાઇટ પર ઉડશે, કયા સ્થળ પર છે, હજુ આપણું અંતર કેટલું કાપવાનું છે, આ બધી માહિતી ત્યાં લાઈવ સતત આપવામાં આવે છે. અને ટૂંક સમયમાં આપણું પ્લેન હવે ઉપડશે. 15 કલાકની જર્ની છે આપણી. સતત 15 કલાક આપણે મુસાફરી કરવાની છે. તમામ યાત્રિકો પોતાનું સ્થાન લઈ રહ્યા છે. કુલદીપભાઈ અમને મનપસંદગીના ફિલ્મનું અને ગીતોનું સેટિંગ કરી રહ્યા છે. અને આપણે ફેમિલી સાથે પ્રથમવાર વિદેશ યાત્રા કરી રહ્યા છીએ. કેનેડા જવાનું છે અને અત્યારે ટોરેન્ટો તરફ જઈ રહ્યા છીએ. અને આપણે અબુધાબીથી ટોરેન્ટો વચ્ચેનું અંતર છે, પૃથ્વીમાં કેટલું અંતર છે એ અહીંયા માહિતી તમે જોઈ શકો છો. અને કુલદીપભાઈ બધું સેટ કરી આપે છે આપણને અને થોડી જાણકારી પણ આપે છે કે શું કરવાનું એમ. ઇતિહાદ એરલાઇન્સ એના દ્વારા આપણે આ યાત્રા કરી રહ્યા છે અને આપણે વિન્ડો સીટ લીધી છે, તો બહારનું દ્રશ્ય પણ આપણે થોડું કવરેજ કરીશું. અત્યારે તો આપણે અબુધાબી એરોડ્રામ પર જ છીએ અને આપણું લગેજ અહીંયા કુલદીપભાઈએ ગોઠવી દીધું છે. ખૂબ જ મોટું વિશાળ આ પ્લેન છે અને સતત 15 કલાક આપણે હવાઈ મુસાફરી કરવાની છે અને 15 કલાકની જર્ની દરમિયાન આપણું પ્લેન અનેક વિવિધ શહેરો પર થઈને પસાર થશે. આ ઉપરાંત બ્લેક સી, કાળા સમુદ્ર પર થઈને પણ એ ઉડનાર છે અને પછી આકાશમાં પણ જ્યારે વિહાર કરતું હશે ત્યારે રાત્રિ અને દિવસ બંને સમયનું આપણે થોડું શૂટિંગ કરી અને તમને બતાવીશું. અત્યારે રાત્રિ નજારો તમે જુઓ, બહાર વિવિધ શહેરો પર થઈને પ્લેન પસાર થાય ત્યારે જ્યારે નીચે આપણને શહેર છે એવું દેખાય એટલે આપણે થોડું શૂટિંગ કવરેજ કરી દઈએ છીએ. અને ઠંડી, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે ઠંડી હતી એટલે આપણે પેલી પટ્ટી બાંધી દીધી છે ને સ્વેટર પણ પહેરી લીધું છે. અને હવે પ્લેનમાં નાસ્તો આવ્યો છે. બ્રેડ છે અને કોઈ બાજુમાં સ્વીટ આઇટમ જેવું છે અને બ્રેડ ખાવા માટે થોડું જામ જેવું પણ એક ડબ્બીમાં છે. જગ્યા થોડી સાંકડી હોય છે ને વિમાનની અંદર અત્યારે ડલ લાઇટ છે એટલે આપણે ડલ લાઇટમાં થોડું શૂટિંગ કરીએ છીએ અને મોબાઈલની ટોર્ચ લાઇટ ચાલુ કરતા નથી, કારણ કે એનાથી બીજાનું ધ્યાન આકર્ષિત થાય અને કોઈને ડિસ્ટર્બ પણ થાય, એટલે આપણે ડલ લાઇટમાં જ અત્યારે નાસ્તો કરી રહ્યા છે. ભાઈ કુલદીપ અને એમના મમ્મી પણ એટલે સ્વીટ આઇટમ ખાઈ રહ્યા છે અને કુલદીપભાઈ બ્રેડ અને જામનો ટેસ્ટ કરી રહ્યા છે. અને લોંગ ટાઈમ વિમાનમાં મુસાફરી કરવાનો આ આપણો પ્રથમ અનુભવ છે. વિમાનમાં ખાણીપીણી અને જે બધું હોય એનો પણ આપણે પ્રથમવાર અનુભવ થઈ રહ્યો છે. અને દરમિયાન આપણું પ્લેન વિવિધ શહેરો પર થઈને પસાર થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો નીચેનો નજારો.
અને પછી આપણે થોડો આરામ પણ કર્યો હતો અને કુલદીપભાઈ પણ સૂઈ ગયા છે, આપ જોઈ રહ્યા છો, કારણ કે સતત 15 કલાકની જર્ની છે આ. અને ફરી કોઈ એક શહેર ઉપર થઈને આપણું પ્લેન પસાર થઈ રહ્યું છે. આકાશમાંથી પૃથ્વીનો રાત્રિ નજારો આપણે જોઈ રહ્યા છીએ. અને અત્યારે આપણે અબુધાબીથી ટોરેન્ટો હવાઈ માર્ગ ઉપર પસાર થઈ રહ્યા છીએ અને આપ જોઈ રહ્યા છો તે રાત્રિ વિઝન, પ્લેનમાંથી પૃથ્વી પરનું રાત્રિ વિઝન, નાઇટ વિઝન આપ જોઈ રહ્યા છો. અને સતત આપણું પ્લેન ટોરેન્ટો તરફ આગળ વધી રહ્યું છે. અને રાત્રિ જર્ની પછી હવે થોડો પરોઢિયાનો સમય થોડો થઈ રહ્યો છે, એટલે આકાશમાં ક્ષિતિજે આપ જુઓ તો થોડું અજવાળું દેખાઈ રહ્યું છે. એટલે ટૂંક જ સમયમાં અજવાળું થશે, એટલે આપણે રાત્રિ જર્ની સાથે દિવસની પણ મુસાફરીનો આપણે નજારો જોવા મળશે. સૂર્યોદય થવાની સમય થઈ ગયો છે અને આકાશમાં તમે જુઓ લાલીમા પથરાઈ ગઈ છે અને નીચે પૃથ્વી પર અંધકાર છવાયેલો છે અને આ સૂર્યોદય થઈ ગયો છે, આપ જુઓ. અને વાદળોથી ઉપર આપણું પ્લેન અત્યારે ઉડી રહ્યું છે. વાદળો કેટલા નીચે છે આપ જોઈ રહ્યા છો. વાદળોને વીંધી અને આકાશને ચીરતું આપણું પ્લેન અત્યારે ટોરેન્ટો તરફ જઈ રહ્યું છે અને સૂર્યોદય થઈ ગયો છે. સૂર્યપ્રકાશની લાલીમા આપ જોઈ રહ્યા છો અને આપણું પ્લેન ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. સૂર્યોદય થઈ ગયો છે અને આકાશી નજારો તમે જુઓ, પૃથ્વીથી ઉપર, વાદળોથી પણ ઉપર સૂર્યોદય કેવો હોય છે તે આપણે જોઈ રહ્યા છીએ. અને બારીમાંથી જ અત્યારે અજવાળું પણ આવી રહ્યું છે. અને રાત્રિ નજારા પછી હવે દિવસનો આકાશી નજારો કેવો હોય છે એ આપણે થોડું શૂટ કર્યું છે. પૃથ્વીથી ખૂબ જ ઊંચાઈએ, વાદળોથી પણ ઉપર સૂર્યોદય થઈ રહ્યો છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, વાદળોથી પણ ઉપર, પૃથ્વીથી ઘણી ઊંચાઈએ સૂર્યદર્શન, સૂર્યોદય થઈ રહ્યા છે.
અને આપણું પ્લેન અત્યારે એના મુકામ તરફ જઈ રહ્યું છે ને સૂર્યપ્રકાશ તમે જુઓ, હવે સીધો જ બારીમાં થઈ અને આપણા પ્લેનમાં પણ આવી રહ્યો છે ને એનો થોડો નજારો આપણે બતાવીએ છીએ. સૂર્યપ્રકાશ સીધો જ હવે બારીથી અને આપણી પર પડી રહ્યો છે. નાઇટ વિઝનના દ્રશ્યો આપણે જોયા હતા અને હવે આકાશમાં વાદળોથી ઉપર સૂર્યપ્રકાશ, એનો નજારો આપણે જોઈ રહ્યા છીએ. ગોલ્ડન આકાશ દેખાઈ રહ્યું છે. પ્રાતઃકાળના પરોઢિયાના જે સુવર્ણ સોનેરી કિરણો હોય એ અત્યારે જોઈ રહ્યા છે. અને આપણે કેટલી ઊંચાઈ ઉપર છીએ અને અબુધાબીથી કેટલું અંતર આપણે અત્યારે કાપ્યું છે અને હજુ કેટલું અંતર કાપવાનું છે એની માહિતી અહીંયા ઓન સ્ક્રીન આપણને પ્રાપ્ત થઈ રહી છે. માહિતી અહીંયા સતત અપડેટ આપણને મળતા રહે છે. અને વિમાનની અંદર જુઓ તમે, અજવાળું પ્રકાશ ને એવું બધું છે, પરંતુ તેમ છતાં બધા જે યાત્રિકો છે એ વિન્ડોઝ બંધ રાખે છે, એટલે વિમાનમાં નાઇટ જર્ની જેવું જ માહોલ હોય છે. અને જુઓ તમે, એનો અંદરનો અત્યારનો નજારો છે, કારણ કે બધા જ લગભગ વિન્ડો બંધ રાખતા હોય છે અને અંદર ઠંડક પણ જબરજસ્ત હોય છે. એટલે આપણે પેલું સ્વેટર પહેરવું પડ્યું હતું અને જે અંદર ઓઢવા માટે ધાબળો આપ્યો હતો એ પણ આપણે ઓઢીને બેઠા છીએ. અને જો હજુ તો આપણે આટલું બધું અંતર કાપવાનું છે. બ્લેક સી ખાસ સમુદ્ર પર થઈ અને ઉડીને અહીંયા છેક ટોરેન્ટો આવવાનું છે. અને આ રૂટ અત્યારે ઓન સ્ક્રીન આપણને જોવા મળે છે અને આપણે વારંવાર એ જોતા રહીએ છીએ ને કેટલી ઊંચાઈ ઉપર છે ને કેટલું અંતર કાપવાનું બાકી છે ને એ માહિતી સતત આપણે જોયા કરીએ છીએ. જો હજુ અહીંયા ટોરેન્ટો આવતા આપણે હજુ ઘણા કલાકની જર્ની બાકી છે. અને અત્યારે તમને અંદર નાઇટ વિઝન જેવું દેખાય છે, પરંતુ ખરેખર અત્યારે બહાર દિવસ છે અને અત્યારે સવારે દિવસનું ભોજન આવી ગયું છે. જો તરબૂચ ને ટેટીને એનું ફ્રૂટ્સ છે અને ઇતિહાદ એરવેઝ, એમાં આપણે અબુધાબીથી ટોરેન્ટો જઈ રહ્યા છીએ. પાણીની બોટલ છે, બ્રેડ છે, જામ છે, ચટણી છે, કોઈ સ્વીટ આઇટમ છે.
અને કુલદીપભાઈ, જુઓ તમે, કોઈ સોંગ સાંભળી રહ્યા છે ને હવે જમવાનું છે, એટલે પેકિંગમાં શું આવ્યું છે એ જુએ છે. જો ઉપમા અને ઇડલી અને એક ગ્રીન સબ્જી પણ છે. અને પેપર નેપકિનની અંદર આ છરી, કાંટા અને ચમચી વીંટાળીને આપે છે, એટલે આપણે જામ લગાવવા માટે પેલી છરી છે અને ફ્રૂટ્સ ખાવા માટે પેલો કાંટા છે અને અન્ય ભોજન માટે ચમચી આપવામાં આવી છે. એટલે આપણે શરૂઆત ફ્રૂટ્સથી કરીએ છીએ અને ખૂબ જ ઠંડા પીસ છે, એટલે તરબૂચ અને ટેટી અને એના જે પીસ છે ખૂબ જ એકદમ ચિલ્ડ ઠંડા છે. એટલે ફ્રૂટ્સ પછી આપણે બ્રેડ, બટર અને જામને જે છે એનો ટેસ્ટ કરીશું. આ જુઓ તમે, સરસ બ્રેડ છે, ટેસ્ટી બ્રેડ છે અને જામ પણ છે, પરંતુ જામ ખૂબ જ જામી ગયું છે, એટલે આપણે પેલી છરીથી જામ કાઢી અને બ્રેડ પર લગાવીને અત્યારે બ્રેડ અને જામ ખાઈ રહ્યા છીએ. અને બ્રેડ અને જામ ખરેખર સરસ ટેસ્ટી છે, એટલે અત્યારે આપણે એનો ટેસ્ટ કરી રહ્યા છીએ અને થોડું શૂટિંગ પણ કરી રહ્યા છીએ આપણે. શૂટિંગ કરવામાં થોડી તકલીફ પડે છે, જગ્યા સાંકડી હોય અને જમવાનું ને શૂટિંગ કરવાનું, પરંતુ આપણે મેમોરિયલ યાદગીરી માટે આ બધું શૂટ કરીએ છીએ અને ખાસ તો આપણા વ્યુઅર્સને વિમાન અને ખાણીપીણી ને આ બધું બતાવીએ છીએ. અહીંયા સ્વીટ આઇટમ જેવું છે કંઈ, આપ જોઈએ, એમાં પણ જામ ને દહીં ને આવું બધું છે અને એ સ્વીટ પણ આપણે ટેસ્ટ કરીએ છીએ. જો જામી ગયેલું છે અને જામ પણ છે. અને એ સાથે જુઓ ઉપમા, ઇડલી અને એક સબ્જી પણ છે, એટલે ખૂબ જ ટેસ્ટી ખાણું છે આ બધું. અને વેજીટેરિયન જે યાત્રિકો હોય છે એમને પહેલાં આપી દેવામાં આવે છે, પીરસી દેવામાં આવે છે. એટલે આ પાર્સલ બધા વેજીટેરિયન યાત્રિકો હોય એમને પ્રથમ આપવામાં આવે છે અને પછી બીજા દરેક યાત્રિકોને વારાફરતી ભોજન પહોંચાડવામાં આવે છે. અને પ્લેનની અંદર વાતાવરણ ખૂબ જ ઠંડુ છે, એટલે આપણે આ ધાબળો ઓઢી રાખ્યો છે અને પટ્ટી પણ લગાવી રાખી છે અને પેલું ઉપમા ને શાક ને એ બધું ગરમ છે, સબ્જીને બધું, એટલે એ ખાવાની આ મજા આવે છે. પેલા જે ફ્રૂટ્સના પીસ હતા ઠંડા હતા, પરંતુ આ જે ઇડલીને એ છે એ સરસ છે. ને ખાસ કરીને તો આ ઉપમા છે એ ખૂબ જ ટેસ્ટી અને થોડા ગરમ પણ છે, એટલે એ ખાવાની મજા આવે છે. પ્લેનની અંદર માહોલ ખૂબ જ ઠંડો છે, અથવા આપણને ઠંડી વધારે લાગે છે એવું હશે. અને કુલદીપભાઈ પણ ધીરે ધીરે જમી રહ્યા છે અને સોંગ પણ કંઈ સાંભળી રહ્યા છે. એક હવાઈ મુસાફરી અને વિમાનની અંદર ખાનપાન, એનો આપણે થોડો નજારો છે એ શેર કરીશું. અને આપણે વિન્ડો ખોલી છે, બહારનું દ્રશ્ય થોડું આકાશી નજારો બતાવીએ છીએ. અને આપણે કેટલું અંતર કાપ્યું છે એ પણ અહીંયા ડિસ્પ્લે પર જોઈ શકાય છે. હજુ આપણે કેટલું અંતર કાપવાનું બાકી છે એ પણ અહીંયા જોવા મળી રહ્યું છે. ડિસ્પ્લે પર આપ જોઈ રહ્યા છો. આટલી હવાઈ મુસાફરી આપણે કરી છે ને હજુ તો ઘણો બધો સમય આપણે મુસાફરી કરવાની છે.
અને કુલદીપભાઈ તો સોંગ અને એ સાંભળે છે અને આપણે છે તો વિન્ડો ખોલી અને વારંવાર બહારનું દ્રશ્ય જોઈએ છીએ. અને અત્યારે તમે જુઓ, ઉપર સ્કાય બ્લુ આકાશ છે અને સફેદ નીચે વાદળ દેખાય છે અને એની મધ્યમાં આપણું પ્લેન અત્યારે પસાર થઈ રહ્યું છે. ખૂબ જ એક અલગ જ પ્રકારનું દ્રશ્ય જોવા મળે છે, એટલે આપણે થોડું આ આકાશી નજારો બતાવીએ છીએ. પૃથ્વીથી ઉપર ઊંચાઈએ વાદળ અને આકાશ બંનેનો નજારો આપણે જોઈ રહ્યા છીએ. આકાશ અને વાદળ બંનેના અલગ કલર આપણે જોઈ રહ્યા છીએ. તે નીલા આકાશ છે અને સફેદ વાદળ છે અને આપણું પ્લેન એની સ્પીડ, ગતિ પ્રમાણે જ આગળ વધી રહ્યું છે. પરંતુ આકાશી નજારો ઉપર કેવો હોય છે આપણે જોઈ શકાય છે. ને હવે પાછું જમવાનું પણ આવ્યું છે. આ કેક જેવું કંઈ છે ને બાજુમાં ચટણી જેવું છે, ગ્રીન સલાડ ને એવું છે અને બ્રેડ છે. સાથે જુઓ, અહીંયા પકોડા જેવું છે કંઈ અને અંદર સેવ ટમાટર જેવું કંઈક છે. આ બટર હશે કદાચ અંદર. અને ખૂબ જ સરસ પૌષ્ટિક ટેસ્ટી જમવાનું હોય છે આ બધું. આ કેક છે ને સ્વીટ આઇટમ જેવું છે અને પાછળ આપ જોઈ રહ્યા છો ચણા ને એવું બધું છે અને ખરેખર જમવાનું સારું છે. અને આપણા બધા સૌ પ્રથમવાર અનુભવ થઈ રહ્યા છે. જગ્યા ખૂબ જ સાંકડી છે અને એ સાથે આપણે શૂટિંગ પણ કરી રહ્યા છીએ એટલે થોડી તકલીફ પડી રહી છે, પરંતુ આપણે મેમોરિયલ શૂટ હંમેશા આપણી યાદગાર આ જે ક્ષણ છે એનું મેમોરિયલ શૂટ કરીએ છીએ આપણે. પછી થોડું શૂટિંગ કરીને પાછું આપણે જમી લઈએ છીએ અને પાછું થોડું જમ્યા પછી પાછું શૂટ કરીએ છીએ. અને કુલદીપભાઈ અને મમ્મી પણ જમી રહ્યા છે.
અને આપણે છેક લગભગ ટોરેન્ટો પહોંચવા આવ્યા છે. હજુ તો ઘણું બધું અંતર બાકી છે, પરંતુ લગભગ મુસાફરી આપણી પૂરી થવા આવી છે. અને આપણે પણ ધીરે ધીરે ભોજન ગ્રહણ કરી રહ્યા છીએ. પકોડા જેવું છે ને એનો ટેસ્ટ પણ સરસ છે, એટલે આપણે એની લિજ્જત માણી રહ્યા છીએ. અને થોડી આપણે વિન્ડો ઓપન કર્યો છે એટલે અજવાળું થોડું વધારે આવે છે. અને આ તમે જુઓ, સલાડ છે, કાકડી, ટામેટાં અને બાફેલા ચણા અને એવું છે, એ પણ ખૂબ જ સરસ પૌષ્ટિક છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે હજુ અંદર વિમાનની અંદર માહોલ હજુ ખૂબ જ કોલ્ડ છે, એટલે આપણે ઓઢી રાખ્યું છે. અને થોડો સમયમાં જ હવે ટોરેન્ટો આવી જશે અને આપણે ટોરેન્ટો ઉતરવાનું છે ને ટોરેન્ટોમાં 4 દિવસ રોકાવાનું છે. અહીંયા આપણે અહીંથી નાયગ્રા ધોધ પણ જવાનું છે અને નાયગ્રા ધોધના વિડીયો આપણે શેર કરી ચૂક્યા છે, કારણ કે આ વિડીયો આપણે થોડો લેટ શેર કરી રહ્યા છીએ. વચ્ચે બીજા વિડીયો શેર કરી ચૂક્યા હતા. તો મિત્રો, આ અબુધાબીથી ટોરેન્ટો હવાઈ યાત્રા સાથે આપણે અન્ય વિડીયો જે શેર કર્યા છે એ પણ જરૂર જોજો અને GP series channel subscribe કરો. GP series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.